નમસ્કાર મિત્રો, તો ઘરમાં કોઈ પણ શાકભાજી ના હોય તો તમે આ ડિફરન્ટ ટાઈપનું શાક બનાવી શકો છો, જે ચવાણા અને દહીંનો ઉપયોગ કરીને બહુ જ ટેસ્ટી લાગે છે. તો ફટાફટ એની રેસીપી જોઈ લઈએ. સામગ્રીમાં આપણે લઈશું એક લીલું મરચું અને 4-5 લસણની કળી, 2 ડુંગળી મેં ઝીણી ચોપરમાં ક્રશ કરી દીધી છે. પછી આપણે થોડું વાટકી જેટલું દહીં લઈશું અને 2 ટામેટાને પણ મેં ચોપરમાં ક્રશ કરી દીધા છે ઝીણા. પછી આપણે વાટકી ચવાણું લઈશું જે તીખું છે. પછી આપણે ગરમ મસાલો લઈશું અને પાવભાજી મસાલો લઈશું. સૌથી પહેલા આપણે તપેલી લઈશું. હવે ગેસને આપણે ચાલુ કરીને તેલ ગરમ થવા મૂકીશું. 3થી 4 ચમચી જેટલું મેં તેલ લીધું છે. હવે અંદર આપણે અડધી ચમચી રાઈ એડ કરીશું. રાઈ ફૂટે તરત આપણે જીરું અને હિંગ એડ કરી દઈશું. પછી આપણે વાટેલું લીલું મરચું અને લસણ પણ અંદર એડ કરી દઈશું. પછી આપણે ઝીણી ચોપ કરેલી ડુંગળી પણ અંદર એડ કરી દઈશું. હવે ડુંગળીનો બ્રાઉન કલર આવે ત્યાં સુધી આપણે 2 મિનિટ માટે ચડવા દઈશું. હવે આપણે ચેક કરીશું. ડુંગળી આપણી ચઢી ગઈ છે. હવે ડુંગળી ચઢી ગઈ છે, અંદર ટામેટા પણ એડ કરી દઈશું. સાથે ચપટી મીઠું પણ અંદર એડ કરીશું. હવે 2 મિનિટ આપણે ચઢવા દઈશું. ટામેટા ચઢે ત્યાં સુધી આપણે દહીંમાં મસાલા કરીશું. સૌથી પહેલા આપણે મીઠું એડ કરીશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરવાનું છે. અડધી ચમચી હળદર એડ કરીશું અને 2 ચમચી જેટલું લાલ મરચું એડ કરીશું. હવે આપણે અંદર ગરમ મસાલો એડ કરી દઈશું. પછી આને મિક્સ કરી લઈએ. હવે આપણે અહીંયા દહીં અને ટામેટા બંને ખટાશવાળી વસ્તુ આપણે યુઝ કરી છે, તો તે ટેસ્ટને બેલેન્સ કરવા માટે આપણે 1 ચમચી ખાંડ એડ કરીશું. હવે થોડું તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે 2 મિનિટ રહેવા દઈશું.
હવે આપણે જોઈ લઈએ તો આજુબાજુ તેલ થોડું થોડું છૂટું પડી ગયું છે. તો હવે આપણે જે દહીંમાં મસાલો કર્યો હતો એ બધું જ દહીં અંદર મસાલાવાળું એડ કરી દઈશું અને મિક્સ કરી લઈએ. હવે આપણે થોડું પાણી એડ કરી લઈએ. અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે. પછી આપણે એને ઢાંકી દઈશું. હવે આપણે ચેક કરી લઈશું. 2 મિનિટ થઈ ગઈ છે. તો પાણી ઉકળવા માંડ્યું છે અને અડધું બળી ગયું છે. તો હવે આપણે અંદર પાવભાજી મસાલો એડ કરી દઈશું. હવે આપણે ચવાણું વાટકી લીધું છે એ પણ અંદર આપણે એડ કરી દઈશું. ચવાણું એડ કર્યા પછી આપણે હલાવવાનું નથી, એને પાછું આપણે 2 મિનિટ સુધી ઢાંકી દઈશું. હવે આપણે ખોલીને ચેક કરી લઈશું. હવે આપણે આને મિક્સ કરી લઈએ. હવે આપણે ઉપર કોથમીર સમારીને એડ કરી દઈશું. તો રેડી છે આપણું ચવાણા દહીંનું શાક. હવે આપણે એને બાઉલમાં કાઢી દઈશું. તો તમે પણ આ ડિફરન્ટ ટાઈપનું શાક તમે જરૂરથી ઘરે બનાવજો અને ખરેખર આ આપણે ડેલી જે શાક ખાઈએ છીએ એનાથી ટેસ્ટ બિલકુલ ડિફરન્ટ અને બહુ સરસ લાગે છે. તમે પણ ચોક્કસ ઘરેથી બનાવજો અને જો મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.